હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ બાજરીના લોટના વડાની રેસીપી. રેસીપી પસંદ આવે તો લાઈક કરો. આવી નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આ વડા બહારથી ક્રિસ્પી અને સ્વાદમાં એકદમ ટેસ્ટી લાગે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. બાજરીના લોટના વડા બનાવવા માટે પેસ્ટ બનાવીશું. તેના માટે એક નંગ મરચું, એક ઇંચ આદુનો ટુકડો, સાતથી આઠ લસણની કળી એડ કરી દઈશું. તો હવે બધી જ વસ્તુની પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ તૈયાર છે. તો હવે બાજરીના લોટના વડા બનાવવા માટે બાઉલમાં બે કપ જેટલો બાજરીનો લોટ એડ કરીશું. હવે તેમાં ત્રણ ટીસ્પૂન જેટલો ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ ઉમેરવાથી બાજરીના લોટના વડા એકદમ સોફ્ટ બને છે. તેમાં એક કપ જેટલી ધોઈને મેથી એડ કરી દઈશું. સાથે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. થોડી કોથમીર એડ કરી દઈશું. હવે મેં અહીંયા અડધો કપ જેટલું દહીં લીધેલું છે, તેને પણ એડ કરી દઈશું. તો હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે આપણી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે તેમાં એક ટીસ્પૂન તલ અને એક ટીસ્પૂન વરિયાળી એડ કરી દઈશું. તો હવે તેમાં વન ફોર્થ ટીસ્પૂન હળદર, દોઢ ટીસ્પૂન લાલ મરચું પાવડર, વન ફોર્થ ટીસ્પૂન હિંગ અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો હવે અહીંયા બે ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ એડ કરવાથી મેથીનો કડવો સ્વાદ વયો જાય છે. તેમાં એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. સાથે વન ફોર્થ ટીસ્પૂન જેટલા સોડા એડ કરીશું. સોડા એડ કરવાથી આપણા બાજરીના લોટના વડા એકદમ સોફ્ટ બનશે. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો હવે મેં અહીંયા અડધો કપ જેટલું પાણી લીધેલું છે, તેને આપણે થોડું થોડું કરીને એડ કરી દઈએ અને પરફેક્ટ લોટ બાંધી લઈએ. બાજરીના લોટના વડાનો લોટ આપણે બહુ ઢીલો નથી બાંધવાનો, નહીં તો વડા થેપાશે નહીં, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતનો લોટ બાંધી લઈશું. હવે લોટને આપણે પંદર મિનિટ સુધી રેસ્ટ આપીશું. તો હવે પંદર મિનિટ બાદ લોટ આપણો સારી રીતે સોફ્ટ થઈ ગયો છે.
તો હવે વડા બનાવવા માટે લોટમાંથી થોડું લુવું લઈ લઈશું અને આ રીતે રાઉન્ડ શેપ આપી દઈશું અને આ રીતે હાથની મદદથી તેને થેપી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે આપણે તેને રાઉન્ડ શેપ આપી દઈશું અને આ રીતની આપણે થિકનેસ રાખીશું. તો હવે બાજરીના લોટના વડા તળવા માટે મેં અહીંયા પેનમાં પહેલેથી જ તેલ મૂકી દીધેલું હતું. હવે તેલ ગરમ થયા બાદ તેમાં આપણે વડા એડ કરી દઈશું. બાજરીના લોટના વડા તળતી વખતે હાઈ ફ્લેમ નથી રાખવાની, નહીં તો વડા અંદરથી કાચા રહી જશે. આ વાતનું ખાસ ધ્યાન રાખવું. વડાને આપણે લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર તળવાના છે. તો તૈયાર છે આપણા એકદમ સોફ્ટ અને ક્રિસ્પી વડા. તો તમે પણ મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમારા ફીડબેક મારી સાથે શેર કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા. ફરી મળીએ નવી રેસીપી સાથે.